Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ 15મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 10મો અધ્યાય 34થી 11મો અધ્યાય પહેલી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે તમે હંમેશા પ્રભુ ઈસુના સંતાનો તરીકે, પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવો અને તમારી શ્રદ્ધામાં, વિશ્વાસમાં હંમેશા મક્કમ રહો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુને શાંતિદાતા, પ્રેમાળ, પ્રેમ સ્વરૂપ, દયાળુ એ બધું કહીએ છીએ, પણ આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, એવું ના માનશો, હું પૃથ્વી પર શાંતિ ઉતારવા નહીં આવ્યો, પણ હું તો ભાગલા પાડવા આવ્યો છું. જે લોકો બિન યહૂદી, બિન ક્રિશ્ચિયન છે, શાસ્ત્રપાઠ સમજ્યા વગર જુઓ તમારા પ્રભુ શું કહે છે એમ કરીને કહેતા હોય, પણ એનો અર્થ તે લોકો સમજતા જ નહીં. પ્રભુ ઈસુના સમયમાં રોમ સામ્રાજ્યનો ધર્મ એ રાજધર્મ હતું અને જ્યારે પ્રભુ ઈસુના શિષ્ય ખ્રિસ્તી ધર્મ એ ક્રાંતિકારક ધર્મ હતું. એટલે જેટલા ખ્રિસ્તીઓ હતા એ બધાને એ લોકો એમના ઉપર અત્યાચાર, અનિષ્ટ, હિંસા, મારી નાખ્યા. પણ જેટલા મારી નાખ્યા એ પ્રમાણે ખ્રિસ્તી ધર્મ ધીરે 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 એક વિશ્વ ધર્મ બની ગયું, કારણ આ બધા પ્રભુ ઈસુના શિષ્યને પૂરી ખાતરી કે મસીહા મુક્તિદાતા આ છે. એટલે પ્રભુ ઈસુ ભાગલા પાડવા માટે નહીં, જે જે લોકો પ્રભુ ઈસુના શિષ્ય થયા, જે જે લોકો પ્રભુ ઈસુના સંતાનો થયા, એમના પરિવારજનો પોતે એમને અલગ રાખતા હતા, બાકાત રાખતા હતા, સમાજ બહાર રાખતા હતા. એમના ઉપર સતામણી, એમના ઉપર અનિષ્ટ અને કલ્પના ના કરી શકીએ એટલી ક્રૂરતાપૂર્વક એમને માર્યા, મારી નાખ્યા. સિંહો આગળ, એનિમલ આગળ અને પછી મારી નાખ્યા.
અલગ અલગ રીતે એટલા ક્રૂરતા કલ્પના ના કરી શકે રીતે લોકો એમને મારી નાખ્યા હતા. એટલે પણ પ્રભુ તમારા ઘરના, તમારા ભાઈ હોય, બહેન હોય, મા બાપ હોય, તમારા વિરોધમાં પડશે, જો તમે મારા સંતાન થાવો, જો તમે મારા શિષ્ય થાવો, એનો અર્થ આ થાય છે. એટલે પ્રભુ કહે છે, મારા કરતાં પોતાના મા બાપને, ભાઈ બહેનને વધારે ચાહે એ મારા માટે યોગ્ય નથી. છેલ્લા 3-4 દિવસના શાસ્ત્ર પર આપણે સાંભળીએ, એકદમ કઠિન લાગે છે, બહુ હાર્ડ લાગે છે, બહુ ટફ લાગે છે. પ્રભુ ઈસુના શબ્દ એક એક એકદમ ટફ, એકદમ હાર્ડ. કદાચ પ્રભુ ઈસુ એક સેલ્સમેન હોય તો પછી એમને જોબ ગુમાવીને જવું પડે છે, એટલે ટફ. એટલે એ જે સંદેશ આપે છે એ કોઈ વળગી રહી નહીં શકે એમ લાગે છે. પણ પ્રભુ ઈસુ મુક્તિદાતા છે. જીવન ભરપટે આપવા માટે પૃથ્વી પર આવ્યા હોય. જેટલા લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખ્યા, જેમ આજના શુભ સંદેશમાં પ્રભુ પોતે કહે છે, જે જીવન પામવા મથે છે તે ખુવે છે અને મારે ખાતર જે જીવન ખુવે છે તે પામે છે. 12 શિષ્યોમાંથી 11 શિષ્યએ એમનું જીવન પ્રભુ માટે ખોઈ નાખ્યું અને તેઓ જીવન પ્રાપ્ત કર્યા હતા. ત્યાર પછી ઘણા પણ આવી રીતે પ્રભુ ઈસુના શિષ્ય થવાથી એમનું જીવન ગુમાવવું પડ્યું, જેથી કરી તેઓ જીવન પામી શક્યા. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજે પણ માત્ર પ્રભુ ઈસુના સમયમાં નહીં, અને ત્યારથી આજે પણ વિશ્વના ઘણી બધી જગ્યામાં જ્યારે લોકો ખ્રિસ્ત ધર્મ અપનાવે અને ત્યારે એમના ઉપર એ જ સતામણી, એ જ અનિષ્ટ, એ જ અધર્મ, એ જ સતામણી ચાલે છે. બહુ ખરાબ રીતે, ક્રૂર રીતે હત્યા કરે છે ધર્મને નામે. આજે આફ્રિકા દેશોમાં ઘણા બધા લોકો પ્રભુ ઈસુને પોતાના મુક્તિદાતા તરીકે સ્વીકારતા હોય, ત્યાં ઘણા બધા એમનું જીવન ખોઈ નાખે છે પ્રભુ માટે. વર્ષે વર્ષે કરોડની સંખ્યામાં આફ્રિકા દેશોમાં પ્રભુ ઈસુના શિષ્ય બને છે, કારણ તેઓ એમનું જીવન ખોવા તૈયાર, જેથી કરી તેઓ શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકે. આપણા જીવનમાં પણ પ્રભુના સંતાનો તરીકે, શિષ્ય તરીકે જ્યારે આપણે આપણા જીવનમાં ઘણી બધી તકલીફ, મુશ્કેલી, સમસ્યા, સંઘર્ષ, સંકટ વેઠવું પડે છે, જે આખર સુધી ટકી રહેશે તે શાશ્વત જીવન પામશે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યોહાનના ગ્રંથમાં 16મો અધ્યાયમાં 33મી કલમમાં પ્રભુ પોતે કહે છે, આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે જેથી મારા સાનિધ્યમાં તમને શાંતિ મળે. સંસારમાં તો તમારે ભીંસ જ વેઠવાની છે, પણ હિંમત રાખજો, સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે. આપણે પણ આપણી શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ રહીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રપાઠ મનન ચિંતન, શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવવા માટે તમને મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ જરૂર સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ એમની શ્રદ્ધામાં, એમના વિશ્વાસમાં તેઓ હંમેશા દ્રઢ રહે. બોલો દિવ્ય દયાનો જય. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.